નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ વિદ્યાદીપમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 7, વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં બીજા સેમેસ્ટરનો પાઠ 19. આ પાઠનું નામ છે બજાર. આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે આજે આપણે આ વિડીયોની અંદર માહિતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ 7, વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં સ્વ અધ્યયન પોથીમાં પાઠ 19. આ પાઠનું નામ છે બજાર. પહેલો પ્રશ્ન, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી બોક્સમાં લખો. પહેલો પ્રશ્ન છે, કોઈ એક નિશ્ચિત દિવસે જ ભરાતી હોય તેવી બજાર કયા નામથી ઓળખાય છે? તો જવાબમાં આવશે ઓપ્શન બી, સાપ્તાહિક બજાર. બીજો પ્રશ્ન, માર્કેટ યાર્ડનું સંચાલન કોણ કરે છે? ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ. ત્રીજો પ્રશ્ન, કયા પ્રકારના બજારમાં વસ્તુની ખરીદી કરવા સ્થળ પર જવું પડતું નથી? ઓનલાઈન બજાર. ત્યાર પછી ચોથો પ્રશ્ન, વિશ્વમાં સૌથી વધુ ગ્રાહકો કયા દેશમાં છે? ભારત દેશમાં. પાંચમો પ્રશ્ન, માંસાહારી ખાદ્ય સામગ્રી પર કયા પ્રકારનું નિશાન હોય છે? લાલ રંગનું, ઓપ્શન બી. છઠ્ઠો પ્રશ્ન, વિવિધ પ્રકારની અનેક વસ્તુઓમાંથી ગ્રાહક પોતાને ગમતી વસ્તુની પસંદગી કયા અધિકાર અનુસાર કરે છે? જવાબમાં આવશે ઓપ્શન સી, પસંદગીનો અધિકાર. સાતમો પ્રશ્ન, વસ્તુ ખરીદતી વખતે તમે શું ધ્યાન રાખશો? આપેલ તમામ, એટલે કે માર્કો, એક્સપાયરી ડેટ અને બિલ લેવું. આઠમો પ્રશ્ન છે, નીચેનામાંથી કયો ઉદ્યોગ કપાસના પાક સાથે જોડાયેલ નથી? તો જવાબમાં આવશે ઓપ્શન સી, ખાંડ ઉદ્યોગ. ત્યાર પછી પ્રશ્ન નંબર 2નો એ વિભાગ, નીચે આપેલા અ વિભાગની બાબતોને બ વિભાગની વિગતો સાથે યોગ્ય રીતે જોડો. પેલું છે આઈએસઆઈ, તો તેમાં આવશે ઓપ્શન સી, ઘર વપરાશની ચીજ વસ્તુઓ પર. એગમાર્ક, તો તેમાં આવશે ઓપ્શન ઈ, ખાદ્ય પદાર્થ પર. હોલમાર્ક, તો તેમાં આવશે ઓપ્શન એ, સોના ચાંદીના બનાવટ પર. અને વૂલમાર્ક, તો તેમાં આવશે ઓપ્શન બી, ઊનની બનાવટ પર. ત્યાર પછી પ્રશ્ન નંબર 2નો બી વિભાગ, નીચે આપેલા વિધાનોમાં ખોટા વિકલ્પ છે કે સાચા બનાવો. વિદ્યાર્થી મિત્રો, અહીં જે વાક્યો આપેલા છે, વિધાનો આપેલા છે, જેમાં ખોટા શબ્દો છે તેની ઉપર મેં છેકો મારી અને સાચા વાક્ય બનાવ્યા છે. તો ચાલો સાચા વાક્યો બન્યા છે તે જોઈએ. પેલું વાક્ય, મહોલ્લા બજારમાં દુકાનદાર તેમના નિયમિત ગ્રાહકને ઉધારથી વેચાણ કરે છે.
ત્યાર પછી બીજું વાક્ય, ખેડૂત પોતાના પાકનું યોગ્ય વળતર મળી રહે તે માટે નિયંત્રિત બજારમાં વેચાણ કરે છે. ત્રીજું વાક્ય, આપણે ખરીદેલ ટીવી કે ફ્રીજ ઉપર આઈએસઆઈનું નિશાન જોવા મળે છે. ચોથું વાક્ય, શાકાહારી ખાદ્ય સામગ્રી પર લીલા રંગનું નિશાન હોય છે. પાંચમું વાક્ય, સાપ્તાહિક બજારમાં નાના વેપારી તેમજ કારીગરોને રોજગારી મળી રહે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, મને ઓળખો. પેલું છે, હું પૈસા આપી આવશ્યક વસ્તુઓ કે સેવાઓ ખરીદું છું, ગ્રાહક. બીજું, મારે ત્યાં ગ્રાહક કાઉન્ટર પર રોકડ, ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડ અને નેટ બેન્કિંગથી ચૂકવણું કરી શકે છે, શોપિંગ મોલ. ત્રીજું, મારા ત્યાં ખેડૂતોને રાત્રિ રોકાણ નિવાસની સુવિધા, તેના પાકને સંગ્રહ કરવા ગોડાઉન જેવી સગવડો મળે છે, માર્કેટિંગ યાર્ડ. ત્યાર પછી પ્રશ્ન નંબર 4નો એ વિભાગ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો. પેલો પ્રશ્ન છે, મહોલ્લા બજારમાં કઈ કઈ વસ્તુઓ મળે છે? ડેરીમાંથી દૂધ, દહીં, છાશ વગેરે, કરિયાણાની દુકાનેથી તેલ, મસાલા, દાળ, ચોખા, ગોળ, ખાંડ અને ગૃહ વપરાશની વસ્તુઓ, સ્ટેશનરીની દુકાનેથી પેન, પેન્સિલ, નોટબુક્સ, પુસ્તકો વગેરે, દવાની દુકાનેથી દવાઓ. બીજો પ્રશ્ન, સાપ્તાહિક બજાર બીજા કયા નામે ઓળખાય છે? સાપ્તાહિક બજાર સપ્તાહના કોઈ એક નિશ્ચિત દિવસે જ ભરાય છે. તેને ગુજરી બજાર પણ કહે છે. કેટલાક વિસ્તારોમાં તેને હાટ કહેવામાં આવે છે. જો સાપ્તાહિક બજાર શનિવારના દિવસે ભરાતું હોય તો તેને શનિવારી બજાર કહેવાય છે. ત્રીજો પ્રશ્ન, સાપ્તાહિક બજારમાં વસ્તુઓ સાથી સસ્તી મળે છે. આ બજારમાં વેપારીને દુકાનનું ભાડું, વીજળી, મકાનવેરો, કર્મચારીનો પગાર વગેરેનો ખર્ચ થતો નથી. તેથી તે ચીજવસ્તુઓ બજાર ભાવ કરતાં ઓછા ભાવે વેચી શકે છે. ચોથો પ્રશ્ન છે, કયા પ્રકારના બજારમાં છેતરપિંડીનો ભય વધુ જોવા મળે છે? ઓનલાઈન બજારમાં છેતરપિંડીનો ભય વધુ જોવા મળે છે. પાંચમો પ્રશ્ન છે, ગ્રાહકોને ચીજ કે સેવા અંગેના અધિકાર મળી રહે તે માટે ભારત સરકારે કયો કાયદો બનાવ્યો છે? સરકારે ગ્રાહક સુરક્ષા અધિનિયમ કાયદો ઈસવીસન 1986માં અમલમાં મૂક્યો. આ અધિનિયમનો મુખ્ય ઉદ્દેશ ગ્રાહકોને ઊંચી ગુણવત્તાવાળી વસ્તુઓ કે સેવાઓ પ્રાપ્ત થાય તેમજ ગ્રાહકોના અધિકારો અને હિતોનું રક્ષણ થાય તે માટેની જોગવાઈઓ કરવાનો છે. છઠ્ઠો પ્રશ્ન, ગ્રાહકોના હકો અને હિતોના રક્ષણ માટે ફરિયાદ ક્યાં કરવામાં આવે છે? ગ્રાહકોની ફરિયાદનું ઝડપી અને બિનખર્ચાળ નિવારણ કરવા દરેક જિલ્લા, રાજ્ય અને રાષ્ટ્રીય કક્ષાએ ગ્રાહક સુરક્ષા મંડળો અને ગ્રાહક અદાલતો રચવામાં આવ્યા છે. ગ્રાહક સુરક્ષા અંગે ફરિયાદો માટે ગ્રાહક હેલ્પલાઇન ટોલ ફ્રી નંબર 1800 233 0222, જે હેલ્પલાઇન નંબર છે. ત્યાર પછી સાતમો પ્રશ્ન, કાચો માલ એટલે શું? ઉદ્યોગોમાં વસ્તુ બનાવવા માટે વપરાતા પદાર્થોને કાચો માલ કહેવાય. દાખલા તરીકે કાપડ ઉદ્યોગ માટે કપાસ કાચો માલ છે. આઠમો પ્રશ્ન, કેવા પ્રકારની સુવિધાને લીધે બજારમાં ક્રાંતિ આવી છે? વાતાનુકૂલિત મોલમાં ગ્રાહક પોતાનો પૂરતો સમય આપીને વિશેષ છૂટ મળતી હોય તેવી વસ્તુઓ ખરીદી શકે છે. ગ્રાહકોને વિશેષ વળતર મળે છે. ગ્રાહક રોકડ, credit card, debit card, net બેન્કિંગથી ચૂકવણી કરી શકે છે વગેરે જેવી ક્રાંતિ આવી છે. ત્યાર પછી નવમો પ્રશ્ન, તમારી શાળામાં આનંદ મેળો યોજવામાં આવે છે? જો હા, તો આ આનંદ મેળામાં તમે કઈ કઈ પ્રવૃત્તિઓ કરો છો? હા, આનંદ મેળામાં અમે વિવિધ ખાણીપીણીની વસ્તુઓના સ્ટોલ બનાવીએ છીએ. આનંદ મેળામાં દરેક બાળકોને પોતાના સ્ટોલ તરફ આકર્ષણ માટે વિવિધ પ્રવૃત્તિઓ કરીએ છીએ. જોકરની વ્યવસ્થા પણ કરીએ છીએ. આનંદ મેળામાં વિવિધ રાઇડ્સ પણ ગોઠવીએ છીએ વગેરે પ્રવૃત્તિઓ કરીએ છીએ. ત્યાર પછી બી વિભાગ, નીચે આપેલ શબ્દોની સંકલ્પના સમજાવો. પેલું છે બજાર. બજાર એટલે ચીજવસ્તુઓનું વેચાણ કરતી દુકાનો જ્યાં હોય તે સ્થળ. બજાર એટલે જ્યાં ખરીદનાર અને વેચનાર ભેગા થતા હોય એવું સ્થળ. ત્યાર પછી બીજો શબ્દ છે શોપિંગ કોમ્પ્લેક્સ. એક જ બિલ્ડિંગમાં એકસાથે અનેક અલગ અલગ પ્રકારની દુકાનો હોય છે તેને શોપિંગ કોમ્પ્લેક્સ કહે છે. ત્રીજું છે ગુજરી. સાપ્તાહિક બજાર સપ્તાહના કોઈ એક નિશ્ચિત દિવસે જ ભરાય છે, તેને ગુજરી બજાર પણ કહે છે. કેટલાક વિસ્તારોમાં તેને હાટ કહેવામાં આવે છે. જો સાપ્તાહિક બજાર શનિવારના દિવસે ભરાતું હોય તો તેને શનિવારી બજાર કહેવાય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યોમાં લખો. પહેલો પ્રશ્ન, જરૂરિયાતની વસ્તુઓ દુકાન કે મોલમાંથી ખરીદવાની જગ્યાએ જરૂરિયાતવાળી વ્યક્તિ પાસેથી ખરીદવી જોઈએ એવું શા માટે કહેવામાં આવે છે? કેટલાક વૃદ્ધ પુરુષો અને મહિલાઓની ઉંમર આરામ કરવાની હોવા છતાં તેઓ ગરીબી કે મજબૂરીને કારણે રસ્તાની આસપાસ વસ્તુનું વેચાણ કરતા હોય છે, માટે આવું કહેવામાં આવે છે. બીજો પ્રશ્ન, ગ્રાહકના વિવિધ અધિકારો જણાવો. સલામતીનો અધિકાર. વ્યક્તિના જીવન તથા સ્વાસ્થ્ય માટે નુકસાનકારક ઉત્પાદનો અને સેવાઓ અંગે સંપૂર્ણ સુરક્ષાનો અધિકાર, અર્થાત તમે કોઈ ચીજવસ્તુઓ કે સેવા ખરીદો છો તો તેનો વપરાશ કર્યા પછી લાંબા ગાળે પણ તમારા સ્વાસ્થ્ય કે જીવનને કોઈ નુકસાન થાય તો તમે ગ્રાહક સુરક્ષા કાયદા મુજબ ફરિયાદ કરી શકો છો.
માહિતી મેળવવાનો અધિકાર. ચીજવસ્તુઓ કે સેવા ખરીદતી વખતે વસ્તુની પસંદગી કરવા માટે વસ્તુ સંબંધી જરૂરી તમામ જાણકારી મેળવવી તે ગ્રાહકનો અધિકાર છે. પસંદગી કરવાનો અધિકાર. વિવિધ પ્રકારની અનેક વસ્તુઓમાંથી ગ્રાહકને પોતાને અનુકૂળ આવતી વસ્તુ પસંદ કરવાનો અધિકાર છે. રજૂઆત કરવાનો અધિકાર. ગ્રાહકના હકો અને હિતોના રક્ષણ માટે ગ્રાહક સુરક્ષા મંડળમાં તેની યોગ્ય રજૂઆત કરવાનો અધિકાર છે. ફરિયાદ નિવારણનો અધિકાર. ખામીયુક્ત માલ, ક્ષતિયુક્ત સેવા કે છેતરામણીની રજૂઆતથી ઉપભોક્તાને થયેલ નુકસાનનું વળતર મેળવવાનો અધિકાર છે. ગ્રાહક શિક્ષણ મેળવવાનો અધિકાર. આ અધિકારથી જીવનભર માહિતી સભર ગ્રાહક બનવા માટે તમામ જાણકારી અને જ્ઞાન મેળવવાનો અધિકાર મળેલ છે. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન, ગ્રાહકની ફરજો કઈ કઈ છે? જીએસટીવાળા બિલ લેવાનો આગ્રહ રાખવો. આઈએસઆઈ, હોલમાર્ક, ફસાઈ વગેરે જેવા માર્કો જોઈને વસ્તુ ખરીદવાનો આગ્રહ રાખવો. દવાઓની પ્રિસ્ક્રિપ્શન સાથે ખરીદી કરવી. કાપડ, કલર, સિલાઈ, જરી, ભરત, માપ સાઇઝ ચેક કરી ખરીદી કરવી. મીટર ઝીરો થયા પછી જ વાહનમાં ઈંધણ ભરવું. શૈક્ષણિક સંસ્થાઓમાં સલામતીની વ્યવસ્થા અને શિક્ષકોની લાયકાત ચેક કરી લેવા. સેલ, ભેટ કૂપન, ઇનામી યોજના વગેરે લોભામણી જાહેરાતોથી છેતરાવવું નહીં. ત્યાર પછી પ્રશ્ન નંબર 6, ટૂંકનોંધ લખો. તેમાં પહેલી ટૂંકનોંધ લખવાની છે છેતરપિંડીથી બચવાના ઉપાયો. ગ્રાહકે ખરીદી કરતી વખતે નીચે પ્રમાણે સાવચેતી રાખવી જોઈએ. ગ્રાહકે કોઈપણ વસ્તુ કે સેવાની ખરીદીના સમયે જીએસટીવાળું અસલી બિલ લેવાનો અચૂક આગ્રહ રાખવો જોઈએ. વિક્રેતા પાસેથી એ બિલ મેળવીને તેને યોગ્ય સમય સુધી સાચવી રાખવું. મોટી ખરીદી તેમજ મુખ્યત્વે વિદ્યુત કે ઇલેક્ટ્રોનિક્સ ઉપકરણો આઈએસઆઈના માર્કાવાળા ખરીદવાનો આગ્રહ રાખવો. વિક્રેતાના સહી સિક્કા કરેલ guarantee card, warranty card, free service coupon વગેરે ધ્યાનમાં રાખીને ખાસ મેળવી લેવા અને તેને સાચવી રાખવા. સોના અને ચાંદીના દાગીના હોલમાર્કવાળા જ ખરીદવા. કોઈપણ ટેક્સ બચાવવાની વેપારીની લોભામણી વાતોમાં આવ્યા વિના હંમેશા પાકું બિલ લેવાનો આગ્રહ રાખવો. બિલમાં દાગીનાની શુદ્ધતા, કિંમત, ઘડાઈ તેમજ તમામ વિગતો અલગ રીતે સ્પષ્ટતાથી લખાયેલી છે કે નહીં તે જોઈ તપાસીને ચકાસી લેવા. ખાદ્ય પદાર્થો હંમેશા એગમાર્ક અને FSSAI લોગાવાળા નિશાનીઓવાળા જ ખરીદવા. એ પદાર્થોની કિંમત, પેકિંગ, તેની કંપની, બ્રાન્ડ નેમ, બેચનો નંબર, ઉત્પાદનની તારીખ, ચોખ્ખું વજન, અંતિમ તિથિ એટલે કે એક્સપાયરી ડેટ, ઇન્ગ્રેડિયન્ટ્સ, સમાવિષ્ટ ઘટકો, વગેરે તમામ વિગતો જોઈ તપાસીને ચકાસી લેવા. ભેળસેળના કિસ્સામાં ફરિયાદ અવશ્ય કરવી. દવાઓની પ્રિસ્ક્રિપ્શન સાથે ખરાઈ કરી લેવી. દવાઓના ઉત્પાદનની તારીખ અને એક્સપાયરી ડેટ તપાસી લેવી. જેનરિક દવાઓ સુલભ હોય તો તેને જ ખરીદવાનો આગ્રહ રાખો. ત્યાર પછી પ્રશ્ન નંબર 7, માગ્યા મુજબ પ્રવૃત્તિ કરો. તેમાં પહેલો પ્રશ્ન, આપેલી ચીજ વસ્તુની પ્રમાણિકતા દર્શાવતી નિશાનીઓના ચિત્રો ચોંટાડો. ISI, તો એની નિશાની કેવી હોય? તો કે આ પ્રમાણે હોય છે. એગમાર્ક, તેની નિશાની આ પ્રમાણે હોય છે. ભારત સરકાર, ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા. FSSAI, તો તેની નિશાની આવી હોય છે. હોલમાર્ક, તો તેમની નિશાની આવી છે. વૂલમાર્ક, તેની આ નિશાની છે. અને શાકાહારી ખાદ્ય સામગ્રી, તો તેમાં લીલો રંગ અને માંસાહારી ખાદ્ય સામગ્રી, તો તેમાં લાલ રંગ. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ 7 વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં સ્વ અધ્યયન પોથીનો પાઠ 19 તેમનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના પાઠનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો. વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.